સૌરાષ્ટ્રમાં પાટીદારો વચ્ચે હવે એકબીજાને પાડી દેવાની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. આવું અમે નથી કહેતા, પણ જેતપુરના ધારાસભ્ય jayesh radadiya કહી રહ્યા છે, જેણે જેતપુરમાં યોજાયેલા સમૂહ લગ્નના મંચ પરથી તેના વિરોધીઓ પર વાર કર્યા, ટપોરી ગેંગ પર વાર કર્યા. હવે આ કોણ છે ટપોરી ગેંગ અને શું બોલ્યા jayesh radadiya, આવો જોઈએ.
સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બને છે, એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ. રાજનીતિ અલગ વસ્તુ છે, સમાજ અલગ વસ્તુ. સમાજના પ્રતિનિધિઓએ, સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ. રાજનીતિ રાજનીતિ છે, જેને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જવું જોઈએ.
રાજનીતિ હોય, સહકારી ક્ષેત્ર હોય કે સમાજ, કાયમી માટે હાથ અમે અમારા ચોખ્ખા રાખ્યા છે, પેટમાં પાપ નથી. કદાચ કોઈનું અમે સારું ન કરી શકીએ તો કોઈને પાડી દેવાની વૃત્તિ અમારામાં ક્યારેય નથી આવી.
કે સમાજની અંદર એવા લોકોની, બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું અહીંયા હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, અને તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખીને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે.
પટેલ પાવર અને પોલિટિક્સ. હવે પાટીદાર સમાજના નેતાઓ વચ્ચે અંદરો અંદર વર્ચસ્વની લડાઈ શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્રના લેઉવા પાટીદાર સમાજમાં એવી તો કયા પ્રકારની વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે કે જેના કારણે સમાજના બે અગ્રણીઓ નરેશ પટેલ અને jayesh radadiya આમને સામને આવી ગયા હોય તે પ્રકારની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. સૌરાષ્ટ્રના બે નેતાઓ વચ્ચે વર્ચસ્વની લડાઈ બરાબરની જામી છે. આ એક પ્રકારનું કોલ્ડ વોર બની ગયું છે, જેમાં ભાજપના નેતા jayesh radadiya, પાટીદાર નેતા નરેશ પટેલ વચ્ચે લાંબા સમયથી વાકયુદ્ધ ચાલી રહ્યું છે અને આ વાકયુદ્ધને વધુ એકવાર જેતપુરના ધારાસભ્ય અને પાટીદાર નેતા જયેશ રાદડિયાએ વેગ આપવાનું કામ કર્યું છે. જામકંડોરણામાં યોજાયેલા સમૂહ લગ્નમાં જયેશ રાદડિયાએ સમાજના કેટલાક ટપોરીઓ પર નિશાન સાધ્યું. આ ટપોરી ગેંગ કોણ છે તે તો નામ નથી લીધું, પરંતુ રાદડિયાએ આડકતરી રીતે સીધો જ વાર નરેશ પટેલ અને તેની ગેંગ સામે કર્યો છે. જો કે રાદડિયાના આ નિવેદન પછી કેટલાક પાટીદાર નેતાઓના પણ નિવેદન સામે આવ્યા છે, જેમાં એક સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા, જેના પર થોડા સમય પહેલા જ હુમલો થયો હતો અને તેમાં પણ આડકતરી રીતે નરેશ પટેલ પર વાર થયા હતા. એટલું જ નહીં, સૌરાષ્ટ્ર ધામના સૌરાષ્ટ્ર ઝોનના શર્મિલા બાંભણિયાએ પણ જયેશ રાદડિયાના હુંકારમાં હામી ભરી છે.
અમે અસલ સેવા કરવાના ભાવથી, નહીં કે રાજકારણ કરવાના ભાવથી, અમે કાયમ માટે સમાજની સાથે છીએ, પાર્ટીની સાથે છીએ અને દૂધનું દૂધ અને પાણીની પાણી જેવી અમારી વાત હોય છે. અમારી ડબલિંગ વાળી વાત નથી હોતી. ઘડીક થાય ત્યાં રાજકારણ, ઘડીક થાય ત્યાં સમાજ. અમે સમાજમાં હોય ત્યારે સમાજને વફાદાર હોય છીએ અને પાર્ટીમાં હોય ત્યારે પાર્ટીને વફાદાર હોય છીએ. પણ અમુક લોકોને આવા વફાદાર લોકો ગમતા નથી. શું કામ કે તો એની બજાર ઉઠી જતી હોય છે. અમુક સમાજના લિમિટેડ લોકો એવા છે કે લેવા પટેલ સમાજમાંથી કોઈ ભણેલ ગણેલ, હોશિયાર અને આવડતવાળો માણસ આગળ આવવો જ ન જોઈએ.
જયેશભાઈ બહુ મોડા બોલ્યા, એને 2017માં બોલવાની જરૂર હતી. જયેશભાઈ ક્યાંક ને ક્યાંક છાતું કરવાની ભાવનાથી સહન કરતા હતા, પણ પછી હદ વટાવે ને કોઈ પણ માણસ, અને એને મોડું બોલ્યું, વહેલું બોલ્યું હોત ને તો અત્યારે સારું થઈ ગયું હોત.
લેવા પટેલ સમાજના નેતાઓ વચ્ચે વધતો આ ખટરાગ એવું લાગે છે કે હવે થોડો વધુ અંગત બની ગયો છે અને તેમાં jayesh radadiya અને નરેશ પટેલના ચાહનારા લોકો પણ સામસામે ઉતરી આવ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે ચૂંટણી સમયે સમાધાનની વાતો માત્ર વાતો જ હતી? દિગ્ગજ નેતાઓ મેદાનમાં આવ્યા, પરંતુ તેનું ફળ ક્યાંક ન મળ્યું હોય તે આજે સ્પષ્ટ જોઈ શકાય છે.
પાટીદાર સમાજની સંસ્થાઓ વચ્ચે અંદરો અંદર મતભેદ ચાલે છે, આ વાત સૌ કોઈ જાણે છે. પરંતુ હવે ખોડલધામમાં પણ અંદરો અંદર ખટરાગ વધ્યો છે તે હવે છુપાયેલું રહે તેવું નથી. થોડા સમય પહેલા જ PI સંજય પાદરિયાએ જયંતિ સરધારા પર હુમલો કર્યો હતો અને ત્યાર પછી એક કેસમાં ગરમાવો વધ્યો હતો અને આ મુદ્દામાં પણ ખોડલધામના નરેશ પટેલનું નામ એ ચર્ચામાં હતું. એવું કહેવાય છે કે PI સંજય પાદરિયા નરેશ પટેલના ખાસ અને નજીકના વ્યક્તિ છે અને તેના ઈશારે જયંતિ સરધારા પર હુમલો થયાના આક્ષેપો પણ લાગ્યા હતા. તેવામાં હવે jayesh radadiyaના પ્રહારને લઈને ફરી એકવાર સૌરાષ્ટ્રમાં લેઉવા પટેલ સમાજના બે નેતાઓ વચ્ચેના ખટરાગની ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ ગઈ છે.